તો મહારાષ્ટ્રના ચંદ્રપુરમાં મોટી નકલી ડુપ્લિકેટ દારૂની દાણચોરી થઈ છે, ત્યારે ગોંડ પીપળી પછી હવે એલસીબીએ ચેમ્બુરમાં આઈશર ટ્રક સહિત સુડતાલીસ લાખ રૂપિયાનો દારૂ જપ્ત કર્યો છે અને જેમાં ત્રણસો પચાસ પેટી દેશી દારૂ, નેવું પેટી બિયર, નેવું પેટી વિદેશી બ્રાન્ડનો દારૂનો સમાવેશ થાય છે. આ કાર્યવાહીમાં પોલીસે ભંડારાના સાકોલીના રહેવાસી વિશાલ કમલદેવ ઉઈકે, નાગપુરના ટેકા નાકાના રહેવાસી પપ્પુ પરશુરામ વઘાડે અને સુરેશ ગોલુ ઇનવાટે નામના જે ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે ચંદ્રપુર એલસીબીની આ કાર્યવાહીને એક્સાઇઝ વિભાગના મોઢા ઉપર કડક થપ્પડ મારવામાં આવી રહી છે. ત્યારે ચંદ્રપુરમાં જ્યાં નકલી ડુપ્લિકેટ દારૂની ગેરકાયદેસર દાણચોરી ખુલ્લેઆમ ચાલી રહી છે, ત્યારે આબકારી વિભાગ માત્ર મૂક પ્રેક્ષક બનીને જોવા મળી રહી છે. અગાઉ એલસીબીએ ગોંડ પીપરીમાં કાર્યવાહી કરી હતી અને એક આઈશર ટ્રક સાથે ડુપ્લિકેટ ઝેરી દારૂનો મોટો જથ્થો જપ્ત કર્યો હતો. આજે ચીમુર વિસ્તારમાં એક ટ્રક સાથે ડુપ્લિકેટ ઝેરી દારૂ જપ્ત કરવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે અને જેના કારણે એક્સાઇઝ વિભાગ ઉપર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. ત્યારે વિદેશી દારૂ સહિત દેશી દારૂનો જથ્થો પણ મળી આવ્યો છે મહારાષ્ટ્ર ખાતે. આ સાથે ત્રણ આરોપીઓને ઝડપી અને કાર્યવાહી પણ કરવામાં આવી છે. મહારાષ્ટ્રના ચંદ્રપુરમાં એલસીબી દ્વારા આ મોટી કાર્યવાહી કરવામાં આવી છે, જ્યાં ચંદ્રપુર એલસીબી દ્વારા દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. ડુપ્લિકેટ અને ઝેરી દારૂ જે છે પકડી પાડવામાં આવ્યો છે. સુડતાલીસ લાખ રૂપિયાનો ગેરકાયદેસર દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારે મહારાષ્ટ્રમાં ચંદ્રપુર એલસીબીની ટીમ દ્વારા આ મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ડુપ્લિકેટ અને ઝેરી દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. સુડતાલીસ લાખ રૂપિયાનો ગેરકાયદેસર દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. દારૂના જથ્થા સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. સુડતાલીસ લાખ રૂપિયાનો દારૂ સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. જ્યાં મોટી સંખ્યામાં દારૂની હેરાફેરી થતી હતી, ત્યારે આ દારૂના જથ્થા સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. મહારાષ્ટ્રના ચંદ્રપુરનો આ બનાવ છે, જ્યાં વિદેશી દારૂનો જથ્થો આ સાથે ત્રણ આરોપીઓને પણ ઝડપી પાડવામાં આવ્યા છે. ત્રણેય આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.